નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અમદાવાદ સિટી ન્યૂઝ. આજે બાપુનગર વિધાનસભામાં વિકાસના અર્થે બાપુનગર વિધાનસભાના ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહજીની અમે રૂબરૂ મુલાકાત લીધી. નમસ્કાર. નમસ્કાર, અમદાવાદ સિટી ન્યૂઝમાંથી દિનેશભાઈ શર્મા. આપણે બાપુનગરની અંદર 4 કરોડ 75 લાખના જે વિકાસના કામો જાહેર થયા છે, એમાં સાહેબ શું કહેવા માંગો છો વિધાનસભાને?
દિનેશભાઈ, આપનું સ્વાગત છે અને આપની ચેનલમાં. આ ચેનલના માધ્યમથી બાપુનગરની જનતા અને દેશ દુનિયાને આ વસ્તુ, કારણ કે આ મીડિયા જગત છે એ આખા વિશ્વમાં ફેલાયેલું હોય છે, એટલે આ એક મેસેજ આપવા માગું છું. આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી જે વિકાસનો રથ લઈને ચાલ્યા છે, એ ગુજરાત મોડલ લઈને દેશમાં ગયા, દેશમાં બી 9 સાલ સાલ થઈ ગયા અને જે સુશાસન ચાલે છે, 10 વર્ષ પૂરા થવાના છે. તમે જુઓ તો મહિલાઓ માટે જે બી સ્કીમો હોય, મહિલાઓ માટે આના સ્કીમો મૂકી છે, એ ઓબીસી માટે મૂકી છે. દરેકે દરેક સમાજનો ધ્યાન રાખીને નાનામાં નાનો છેવાડાનો માણસ કેવી રીતના સુખી થાય, એ દીનદયાલની જે અમારી નીતિ હતી એ નીતિ ઉપર અમે ચાલી રહ્યા છીએ. એ જ ઉપલક્ષમાં હું મારી બાપુનગર વિધાનસભાની તમને વાત કરું તો બાપુનગર વિધાનસભામાં ત્યારે જે નવા ચૂંટાયેલા જે ધારાસભ્યો હતો એને બી એક અલગ પેકેજ આપવામાં આવ્યા હતા. એ અલગ પેકેજમાં 2 કરોડના ખર્ચે આરસીસીના રોડ બનાવવાનો સ્પેશિયલ બજેટ આપવામાં આવ્યું હતું. એ ફર્સ્ટ ટાઈમ જે બી ધારાસભ્યો થયા હતા એનાથી આપણે પોળોમાં આરસીસી રોડ, જે ક્યારેક સોસાયટીઓમાં આપણે આરસીસી રોડ બનાવતા હતા એની જગ્યાએ પોળોમાં આરસીસીના રોડ બનાવ્યા છે. ગટરની સમસ્યા 284 ચાલી સરસપુર વોર્ડમાં આવે છે અને બાપુનગરમાં બી એ પ્રમાણે ખૂબ ચાલીઓનું પ્રમાણ છે. મારી વિધાનસભા એ ખૂબ છેવાડાના લોકો રહેતા, એકદમ સેવાભાવવાળા લોકો, સેવા વસ્તીની ખૂબ અહીં એ વસ્તી આવેલી છે. એ વસ્તીનો કેવી રીતના ઉદ્ધાર થાય એના માટે આ પોલિટિકલ ફિલ્ડમાં મેં પ્રવેશ કર્યો છે. હું કોર્પોરેટર રહેતા બી મેં ખૂબ કામ કર્યા છે. આંબેડકર હોલનું કામ હોય, ઓવરહેડ ટાંકીનું કામ હોય, વૃંદાવન જે ઓપન પાર્ટી પ્લોટ છે, આપણે તમે જોશો કે મલેક શાહબન સ્ટેડિયમ બિલકુલ ગંદકીથી થકથકતું હતું, એ મલેક શાહબન સ્ટેડિયમને બી આપણે ખૂબ નવું સોપાન આપ્યું છે અને મલેક શાહબન સ્ટેડિયમ એ કાંકરિયાની ઢબ ઉપર એનો વિકાસ કરી રહ્યા છે. આપણે કાંકરિયાની જેમ જેવી રીતના નગીનાવાડી હતી અને આજુબાજુ જે વ્યવસ્થા હતી, લોકોને ચાલવા માટેના ટ્રેક અને એવી ખૂબ સારી સુવિધા. તમે એસટીપી પ્લાન્ટ જુઓ, એ જે પાણી ભરાવાની સમસ્યા હતી એ મેં મુખ્ય મુદ્દો બનાવ્યો છે, એ ઉપર બી આપણે કામ કરી રહ્યા છે. આપણે એવરેસ્ટ સિનેમા પાસે આપણે ડ્રેનેજનું એક નવું પમ્પિંગ સ્ટેશન બનાવવા જઈ રહ્યા છે, જેનાથી જે ડ્રેનેજની જે બેકિંગની સમસ્યા છે, ચાલીના લોકોને સવાર સવારે પાણી ખૂબ ઉપર સુધી જતું હોય છે એટલે બેક મારતું હોય છે, એ સમસ્યાથી ચાલીના લોકો નિજાત થાય અને એ જ શૃંખલામાં અત્યારે નવી વ્યવસ્થામાં કોર્પોરેશને બી આ છેવાડાના સેવા વસ્તીનું ધ્યાન રાખી અને એક સ્પેશિયલ 4 કરોડ 73 લાખનું નવું બજેટ આપ્યું છે, જેનાથી વિવિધ સેવાકીય કાર્યો કરવાના છે, જે આપણા બાપુનગર વિસ્તારને એક નવો વિસ્તાર બને અને જે પાણીની સમસ્યા, વરસાદી પાણી ભરાઈ જાય છે અને જે વિકાસ પાણીમાં ધોવાઈ જાય છે. હું જ્યારે કોર્પોરેટર હતો ત્યારે મીડિયાના લોકો મારી જોડે આવતા, કારણ કે હું જે જગ્યાએ બેસી રહ્યો છું, મારું જે કાર્યાલય છે એ બી પાણીમાં ગરકાવ થઈ જતું હતું. એ સમસ્યાથી હું પોતે બી ગ્રસિત હતો. પાછળ જ મારી સોસાયટી આવી છે કસ્તુરબાનગર. હું બી મેં મારા જીવનમાં મારા ઘરે હું જ્યારે નાનો હતો ત્યારે વરસાદમાં આપણે જે ઘઉં જે આપણે ભરાયેલા 12 મહિના માટે એ પાણીમાં જતા રહેતા હતા. એટલે આવી પરિસ્થિતિનો અમે સામનો કર્યો છે. એટલે હું છેવાડા નીચે ગરીબ પરિવારને શું સમસ્યાઓ છે, સમસ્યા હું ખૂબ સારી રીતે જાણું છું. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભણ્યો છું તો મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બી બાળકોની શું વ્યવસ્થા હોય છે, એમને શું જરૂરિયાત હોય છે, એ દરેક જરૂરિયાતનું અમે વિશેષ ધ્યાન રાખતા હોઈએ છીએ. આંગણવાડી જે જ્યાંથી સ્ટાર્ટ થાય અને જે સ્કૂલમાં અને કોલેજ સુધી છોકરા છોકરીઓ જાય, એમને દરેક વ્યવસ્થામાં ખૂબ આપણે આયોજન કરીએ છીએ. મારી ઓફિસે હું અને બાપુનગરની અમારી જે કાર્યાલયો છે એ બધા કાર્યાલયો પર સેવાકીય કાર્યો સતત ચાલતા હોય છે. આપ આયુષ્યમાન કાર્ડ હોય, વૃદ્ધ સહાય હોય કે વિધવા સહાય હોય, એવા દરેકે દરેક કાર્ય માટે હું કોઈ રજા વગર 365 દિવસ વર્ક કરું છું. સવાર સાંજ એવો કોઈ સમય નથી કે ભાઈ આ સમયે જ હું મળીશ. દરેકે દરેક સમયે હું અહીં હાજર રહું છું અને મારી પાસે જે બી લોકો કામની અપેક્ષા આવે છે, દરેકે દરેક કામ કેવી રીતના સારામાં સારા પૂરા થાય. આજે જ આ દિશામાં હું 3 ખાતમુહૂર્ત કરીને આજે જ આવ્યો છું. અલગ અલગ જગ્યાએ પથ્થર પેવીના જજ સાહેબની ચાલી છે, રામદેવ પીરના ટેકરા છે, દરેક જગ્યાએ મેં આજે જ બજેટનું ખાતમુહૂર્ત કર્યું છું. દરેકે માતા બહેનો જોડે હું ખાતમુહૂર્ત કરાવું છું અને એ વ્યવસ્થામાં એમને આગળ રાખીને, મારી માતા બહેનો અને બુઝુર્ગોને આગળ રાખીને દરેકે દરેક કામ આગળ કરું છું અને ભગવાન મને શક્તિ આપે ને આ જે મારા જે મતદાતાઓ છે એ મને શક્તિ આપે છે અને આ સેવા કાર્ય કરીને હું 5 વર્ષની અંદર એક નવું બાપુનગર બનાવવાની નેમ સાથે હું જે ચાલેલો એ નવું બાપુનગર આ સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમિત શાહ અને નરેન્દ્રભાઈ મોદીને અમારા મોવડી મંડળના લોકો જે રીતના આ બાપુનગર વિધાનસભામાં સહયોગ કરી રહ્યા છે. આપણે જોયું, જ્યારે હું ઇલેક્શન લડતો ત્યારે નરેન્દ્રભાઈએ એક જાહેર સભા બી બાપુનગર વિધાનસભાને આપી છે. એટલે આવા છેવાડાના લોકોને પ્રેમ કરનારા લોકો છે કે છેવાડાના લોકો ક્યાં વસે છે, ક્યાં એ લોકો આવે છે. એટલે એવી અમારી નેતાઓની આ લાગણી છે અને એ લાગણીના હિસાબે આજે અમારા દરેક કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ છે અને દરેક કાર્યકર્તા ઉત્સાહપૂર્વક આ મારા દેવદુર્લભ કાર્યકર્તાઓના પ્રતાપે સૌ સારા કામ થઈ રહ્યા છે આ બાપુનગર વિધાનસભા.
ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર એટલે આ જે 4 કરોડ 75 લાખનું બજેટ છે, એમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના જે સ્ટોર્મ વોટર છે અને જે ડ્રેનેજ લાઈનોની સમસ્યા છે એમાં કેટલા
ગુજરાત હાઉસિંગ બોર્ડ માટે હું આપને વાત કરું કે મારા સરસપુર રખિયાલ વોર્ડમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં એક વખત તમે ચક્કર મારીને આવશો તો એક બી રૂપિયાનું કામ કોઈ જગ્યાએ પેન્ડિંગ નથી. અમે આની પહેલાં જ પાણીની લાઈન ને ગટરની લાઈન ત્યાં પૂરી કરી દીધેલી, આરસીસી રોડ પૂરા કરી દીધા છે. જ્યાં બ્લોક નાખવાના છે ત્યાં બ્લોક નાખવાનું 100% બજેટ પૂરું કરી દીધું. એ જ રીતે તમે બાપુનગરમાં જશો તો બાપુનગરમાં બી દરેકે દરેક હાઉસિંગમાં આપણે આરસીસી રોડ બનાવ્યા છે અને ત્યાં જે ઓપન પ્લોટ છે એને બી અમે એ વ્યવસ્થામાં એક ઓપન ગાર્ડન જેવું અને એક વ્યવસ્થા કંઈક નવી ઊભી કરવા માટેનું અમે લખીને આપેલું છે. એટલે હાઉસિંગના જે મકાનો છે એમાં જે દબાણો છે, દબાણો બી આગા જે બી કંઈ હશે એ દૂર કરીને અને લોકોની સુખાકારી કેવી રીતના વધે એનું આયોજન હાઉસિંગમાં બી કર્યું છે. અને હાઉસિંગ માટેનું દરેક જગ્યાએ સ્પેશિયલ બજેટ હોય છે, ગામતળનું સ્પેશિયલ બજેટ હોય છે. હવે આ બજેટ શું છે જનતા બી જાણતી થઈ છે અને લોકોને, કાર્યકર્તાને ખબર પડે છે કે ભાઈ આ પ્રમાણેના બજેટોની વ્યવસ્થા હોય છે. ચાલીઓનું અલગ જનરલ બજેટ હોય છે અને સોસાયટીઓ માટે 80-20ની અલગ બજેટ હોય છે. એટલે દરેકે દરેક જગ્યાએ અલગ બજેટ હોય છે.